એક જંગલમાં એક સ્વાર્થી શિયાળ રહેતું હતું. તે હંમેશા સરળતાથી ખોરાક મેળવવાનો પ્રયત્ન કરતું હતું અને મહેનત કરવાનું ટાળતું હતું. તે જ જંગલમાં એક બુદ્ધિશાળી બકરી પણ રહેતી હતી, જે હંમેશા સાવધ રહેતી હતી. એક દિવસ શિયાળને ખૂબ ભૂખ લાગી હતી. તે જંગલમાં ફરતો હતો ત્યારે તેને એક કૂવો દેખાયો. કૂવામાં પાણી હતું, પણ તે ખૂબ ઊંડું હતું. શિયાળ કૂવામાં ડોકિયું કરતું હતું ત્યારે તેનો પગ લપસ્યો અને તે કૂવામાં પડી ગયું. શિયાળ ખૂબ ડરી ગયું. તેણે કૂવામાંથી બહાર નીકળવા માટે ખૂબ પ્રયત્ન કર્યો, પણ તે સફળ થયું નહીં. તે મદદ માટે બૂમો પાડવા લાગ્યું. થોડા સમય પછી બકરી પાણી પીવા માટે કૂવા પાસે આવી. તેણે શિયાળને કૂવામાં જોયું. શિયાળે બકરીને કહ્યું, બહેન બકરી, કૃપા કરીને મને મદદ કર. હું કૂવામાં ફસાઈ ગયો છું. જો તું મને બહાર કાઢીશ તો હું તારો આભાર માનીશ. બકરી દયાળુ હતી. તેણે શિયાળને મદદ કરવાનું નક્કી કર્યું. પણ તે ખૂબ જ બુદ્ધિશાળી હતી. તેણે શિયાળને કહ્યું, હું તને મદદ કરીશ, પણ તારે મને એક વાતનું વચન આપવું પડશે. શિયાળે ઉત્સુકતાથી પૂછ્યું, કયું વચન? બકરીએ કહ્યું, હું કૂવામાં કૂદીશ અને તું મારી પીઠ પર ચડીને બહાર આવી જજે. પણ જ્યારે તું બહાર આવી જાય ત્યારે તારે મને પણ બહાર કાઢવી પડશે. શિયાળે ખુશીથી વચન આપ્યું. બકરી કૂવામાં કૂદી ગઈ. શિયાળ તરત જ બકરીની પીઠ પર ચડી ગયું અને કૂવામાંથી બહાર આવી ગયું. જેવો જ શિયાળ કૂવામાંથી બહાર આવ્યો કે તરત જ તે ભાગવા લાગ્યું. તે બકરીને મદદ કરવાનું વચન ભૂલી ગયો. બકરીએ શિયાળને બૂમ પાડી, અરે શિયાળ, તું ક્યાં ભાગી રહ્યો છે? તારું વચન યાદ કર. શિયાળે હસીને કહ્યું, મૂર્ખ બકરી, શું તને લાગે છે કે હું તને બહાર કાઢીશ? હું તો ફક્ત મારા જીવ વિશે વિચારું છું. હવે તું ત્યાં જ રહે. બકરી ખૂબ જ દુઃખી થઈ. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેણે સમજાયું કે તેણે લોભી શિયાળ પર વિશ્વાસ ન કરવો જોઈતો હતો. થોડા સમય પછી એક શિકારી તે કૂવા પાસે આવ્યો. તેણે કૂવામાં બકરીને જોઈ. શિકારીએ બકરીને બહાર કાઢી અને તેને પોતાના ઘરે લઈ ગયો. બકરી સુરક્ષિત હતી, પણ તેણે લોભી શિયાળ પાસેથી એક પાઠ શીખ્યો હતો. આ વાર્તા આપણને શીખવે છે કે આપણે ક્યારેય લોભી અને સ્વાર્થી લોકો પર વિશ્વાસ ન કરવો જોઈએ. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ આપણે સમજદારીથી કામ લેવું જોઈએ અને કોઈ પણ નિર્ણય લેતા પહેલા વિચારવું જોઈએ.